ઘણા લોકો પોતાનું ઘર, દુકાન કે ઓફિસ કે શેડ ભાડે આપે છે, પરંતુ મોટા ભાગને ખબર નથી હોતી કે ભાડા આવક ઉપર ઇન્કમ ટેક્સ કેવી રીતે ગણાય, કયા ડિડક્શન મળે અને કેવી રીતે ટેક્સ ઓછો કરી શકાય. આજે આપણે ભાડાની આવક ઉપર લાગતો ઇન્કમ ટેક્સ અને તેમાં થતી કપાત તે એકદમ સરળ ભાષામાં સમજીશું. જો તમે ભારતમાં રહો છો અને મિલકત ભાડે આપીને તમારી આવક મેળવો છો, તો તમારે તે ભાડાની આવક ઉપર કર ચૂકવવો પડી શકે છે. ભાડાની મિલકતમાંથી થતી આવક ભારતીય આવકવેરા કાયદા હેઠળ કરપાત્ર છે. જો કે એવી થોડી છૂટ છે કે જેના હેઠળ તમે કરપાત્ર ભાડાની આવક બચાવી શકો છો. તેમજ તમારી ભાડાની આવક સહિત મિલકતના કુલ વાર્ષિક મૂલ્યની ગણતરી કેવી રીતે કરવી, તમે ભાડા આવક પર ટેક્સ કેવી રીતે બચાવી શકો તે અંગેની ચર્ચા શરૂ કરતા પહેલા તેની સાથે જોડાયેલા બધા પોઈન્ટ સમજીએ. પોઈન્ટ નંબર વન, ભાડાની આવક કોને ગણવી? કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી, જેમ કે house, shop, commercial office, shed, godown, તેને ભાડે આપવાથી મળતી રકમ ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી ગણાય છે. તેમજ જો તમે એકથી વધુ પ્રોપર્ટીના માલિક છો તો ટેક્સ રૂલ થોડા બદલાય છે, પણ રેન્ટ ઇન્કમ હંમેશા હાઉસ પ્રોપર્ટીમાં જ ગણાય છે. પોઈન્ટ નંબર બે, ભાડા કરાર અને જરૂરી ડોક્યુમેન્ટ્સ. ભાડાની આવક બતાવવા માટે ભાડા કરાર કરેલું હોવું જરૂરી નથી, પરંતુ પ્રૂફ માટે એગ્રીમેન્ટ બનાવીને રાખવું સારું છે. તેમજ તે અંગેના જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે બેંક સ્ટેટમેન્ટ અથવા રેન્ટ રિસિપ્ટથી પણ બતાવી શકાય છે. પરંતુ માત્ર ભાડાની આવક ઉપરાંત કાયદા અને જાહેરનામા પ્રમાણે ભાડા કરાર બનાવવું જરૂરી છે. પોઈન્ટ નંબર થ્રી, ભાડાની આવક ઉપર ટેક્સ કેવી રીતે ગણાય? ભારતમાં ભાડાની આવક ઉપર ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટીના હેડ હેઠળ ટેક્સ લગાવવામાં આવે છે. રહેણાંક મિલકતમાંથી ભાડું મેળવનારી કોઈ પણ વ્યક્તિ અથવા બિલ્ડિંગમાં દુકાન અથવા ફેક્ટરી બિલ્ડિંગમાંથી ભાડું મેળવે છે તે કરપાત્ર છે. મિલકત તેના કુલ વાર્ષિક ભાડાના મૂલ્ય પર કરપાત્ર છે, જે municipal tax, panchayat tax, standard deduction અને હોમ લોન જો કોઈ હોય તો તેની પર ચૂકવવામાં આવેલા વ્યાજને બાદ કર્યા પછી નક્કી કરવામાં આવે છે. તમે નવીનીકરણ, સમારકામ વગેરે જેવા ખર્ચાઓને આવરી લેવા માટે વાર્ષિક મૂલ્યના ત્રીસ ટકા પ્રમાણભૂત કપાતનો દાવો કરી શકો છો. તેમજ આવકવેરા કાયદાના આધારે અધિકૃત મિલકતના માલિક દ્વારા મિલકત, જેમ કે ઇમારત અથવા તેની આજુબાજુની જમીન, ભાડે આપવાના બદલામાં મળેલ કોઈપણ પ્રકારના ભાડાને ભાડાની આવક કહેવામાં આવે છે.
ભાડાની આવક પરના કરની ગણતરી મિલકતના માલિક દ્વારા પ્રાપ્ત વાર્ષિક ભાડાના મૂલ્ય પર કરવામાં આવે છે. ભારતમાં મિલકત તેના વાર્ષિક મૂલ્યના આધારે કરપાત્ર છે. મિલકતના માલિકો મિલકતની વાર્ષિક ભાડાની આવક અથવા તેના માટે અપેક્ષિત રકમની ગણતરી કરીને મિલકતનું વાર્ષિક મૂલ્ય નક્કી કરી શકે છે. પોઈન્ટ નંબર ચાર, કેટલું ભાડું કરમુક્ત છે? નવી ટેક્સ સિસ્ટમ હેઠળ દસ લાખ રૂપિયા સુધીની ભાડાની આવક પર બિલકુલ ટેક્સ લાગશે નહીં. તેથી જો તે તમારી આવકનો મુખ્ય સ્ત્રોત છે અને અન્ય કોઈ સ્ત્રોતો અથવા કપાત વગર, તો તેના આવશ્યક અર્થ એ છે કે તમે ભાડાની આવક પર કોઈ કર ચૂકવશો નહીં. તમારા ટેક્સની ગણતરી કરતી વખતે તમે આ કપાતનો ઉપયોગ કરી શકો છો. મિલકત વેરો ચૂકવ્યો, હોમ લોનનું વ્યાજ, મિલકતના નેટ એન્યુઅલ વેલ્યુ પર ત્રીસ ટકા ફ્લેટ કપાત. આ કપાત ચાર્જપાત્ર ભાડાની આવકને ઘટાડવામાં મદદ કરશે અને તેથી નવી કર વ્યવસ્થામાં દસ લાખ સુધીની ભાડાની આવક પર કર જવાબદારી દૂર કરી શકે છે. જીએવી આધારિત: જો કોઈ મિલકતનું ગ્રોસ એન્યુઅલ વેલ્યુ એટલે કે જીએવી અઢી લાખથી નીચે હોય તો વ્યક્તિ ભાડાની આવક પર ટેક્સ ચૂકવશે નહીં. જોકે જો ભાડાની આવક આવકનો મુખ્ય સ્ત્રોત હોય તો વ્યક્તિએ કર ચૂકવવો પડી શકે છે. પોઈન્ટ નંબર પાંચ, કરપાત્ર ભાડાની આવક તથા કપાતની ગણતરી ઉદાહરણ સાથે સમજીએ. કુલ ભાડાની આવક ઉપર મ્યુનિસિપલ ટેક્સ, પંચાયત ટેક્સ, માનક કપાત અને હોમ લોનનું વ્યાજ જો કોઈ હોય તો બાદ કર્યા પછી ભાડાની આવક પર ટેક્સની ગણતરી ગ્રોસ એન્યુઅલ વેલ્યુ એટલે કે જીએવી પર કરવામાં આવે છે. ચાલો એક ઉદાહરણથી સમજીએ. કરપાત્ર આવકની ગણતરી કેવી રીતે થાય છે? ધારો કે માલિક દર મહિને ત્રીસ હજાર ભાડાની આવક મેળવે છે અને રૂપિયા ત્રીસ હજારનો મ્યુનિસિપલ ટેક્સ ચૂકવે છે, જે મિલકતની યુનિટ એરિયા સિસ્ટમનો ઉપયોગ કરીને ગણવામાં આવેલ હોય છે. ઉપરાંત તેને ઘર પર લોન લીધેલ હોય છે, જેમાં તે એંસી હજારનું હોમ લોન વ્યાજ ચૂકવી રહ્યો છે. પછી તેની કરપાત્ર આવકની ગણતરી આ મુજબ કરવામાં આવશે. ભાડાની મિલકતમાંથી આવક રકમ રૂપિયા, કુલ વાર્ષિક મૂલ્ય, વાર્ષિક ભાડા તરીકે વાર્ષિક કુલ વાર્ષિક મૂલ્ય, વાર્ષિક ભાડા તરીકે એકત્રિત કરવામાં આવેલ રકમ ત્રણ લાખ ને સાઠ હજાર, દર મહિને ત્રીસ હજાર. કપાત મ્યુનિસિપલ ટેક્સ ત્રીસ હજાર છે. નેટ વાર્ષિક મૂલ્ય ત્રણ લાખ ને ત્રીસ હજાર. કપાત ત્રીસ ટકા, પ્રમાણભૂત કપાત નવ્વાણું હજાર, ત્રણ લાખ ત્રીસ હજારમાંથી ત્રીસ ટકા. હોમ લોનનું વ્યાજ એંસી હજાર છે. ઘરની મિલકતમાંથી આવક એક લાખ ને એકાવન હજાર.
આ કિસ્સામાં તમારે તમારી ભાડાની મિલકત પર ટેક્સ ચૂકવવો પડશે, કારણ કે મિલકતની જે એ વી વેલ્યુ ત્રણ લાખ સાઠ હજાર છે, જે બે લાખ પચાસ હજાર કરતાં વધારે છે. જો મિલકતનું ભાડું દર મહિને પંદર હજાર છે, એટલે કે જીએવી એક લાખ એંસી હજાર છે, તો તમારે ભાડાની આવક ઉપર ભાડાનો આવકવેરો ચૂકવવાની જરૂર નથી. આ ઉપરાંત ભાડાની આવક પરના કર ત્યાં થોડી શરતી કપાત છે, જેનો ત્રણ સંજોગોમાં દાવો કરી શકાય છે. મિલકતમાં માલિક અથવા તેના પરિવાર રહે છે. આ કિસ્સામાં હોમ લોન પર બે લાખ રૂપિયા સુધીની કપાતનો દાવો કરી શકાય છે. જો કોઈ વ્યક્તિ ઘરનો ઉપયોગ ન કરે તો જ તકનીકનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે બે લાખ રૂપિયા સુધીની કપાતનો દાવો કરી શકાય છે. પોઈન્ટ નંબર છ, ભાડાની આવક મુખ્ય જોગવાઈઓ પ્રોવિઝન જોઈએ તો મિલકતના માલિક દ્વારા કરપાત્ર ભાડા તરીકે મેળવેલ રકમ ઉપર ઇન્કમ ટેક્સ ચૂકવવો પડે છે. તેમજ બેઝિક લિમિટ, જો તમારી કુલ વાર્ષિક આવક ભાડાની આવક સહિત મૂળભૂત કર મુક્ત મર્યાદા, જે નાણાકીય વર્ષ મુજબ બદલાય છે, સામાન્ય રીતે બે લાખ પચાસ હજાર કરતાં ઓછી હોય તો તમારે કોઈ પણ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. કપાત, તમે ચોક્કસ કપાતનો દાવો કરીને તમારી કરપાત્ર આવક ઘટાડી શકો છો, જેમ કે મ્યુનિસિપલ ટેક્સ. નાણાકીય વર્ષ દરમિયાન ચૂકવેલ વાસ્તવિક મ્યુનિસિપલ ટેક્સની કુલ ભાડાની આવકમાંથી કપાતની મંજૂરી છે. સ્ટાન્ડર્ડ ડિડક્શન, મ્યુનિસિપલ ટેક્સ બાદ કર્યા પછી વાર્ષિક આવકના ત્રીસ ટકા રકમનું સ્ટાન્ડર્ડ ડિડક્શન તરીકે કપાત કરી શકાય છે. આ કપાત મકાનના સમારકામ અથવા જાળવણીના ખર્ચને આવરી લે છે, ભલે તમે તે ખરેખર તે ખર્ચ કર્યો હોય કે ન કર્યો હોય. હોમ લોનનું વ્યાજ, હોમ લોન ઇન્ટરેસ્ટ. જો તમે મિલકત ખરીદવા, બાંધકામ કરવા, સમારકામ કે નવીનીકરણ માટે હોમ લોન લીધેલ હોય તો ચૂકવેલ વ્યાજની રકમને કપાતનો દાવો કરી શકાય છે. ભાડે આપેલ મિલકત માટે સંપૂર્ણ વ્યાજની રકમ કપાતપાત્ર છે. જીએસટી અને ટીડીએસની અસરો જોઈએ તો રહેણાંક મિલકત, રેસિડેન્ટ પ્રોપર્ટી, વ્યક્તિગત રહેણાંકના હેતુ માટે ભાડે આપવામાં આવેલી રહેણાંક મિલકતની ભાડાની આવક પર કોઈ જીએસટી લાગુ પડતો નથી. તેમજ જો વ્યવસાયિક મિલકત હોય, એટલે કે કોમર્શિયલ પ્રોપર્ટી હોય, જેમ કે ઓફિસ, દુકાન, શેડ, વેરહાઉસ, ગોડાઉન જેવી વ્યવસાયિક મિલકતો ભાડે આપવા પર અઢાર ટકા જીએસટી લાગુ પડે છે. આમ જો મકાન માલિક કુલ વાર્ષિક ભાડાની આવક પર વીસ લાખથી વધુ હોય તો તેમને જીએસટી માટે નોંધણી કરાવવી અને જીએસટી વસૂલવો જરૂરી છે. જો ભાડું પચાસ હજાર પ્રતિ માસથી વધારે છે તો ભાડૂતે પાંચ ટકા ટીડીએસ કાપવો પડે છે. તેમજ તે લેન્ડલોર્ડ મિલકત તે મિલકત માલિકના ટીડીએસ ફોર્મ ટ્વેન્ટી સિક્સ એએસમાં જોઈ શકાય છે. બોટમ લાઈન જોઈએ તો જો તમે કોઈને મિલકત ભાડે આપી હોય તો તમારે ભારતમાં ભાડાકીય આવકથી આવકવેરા કાયદામાંથી પસાર થવું આવશ્યક છે. આ કાયદાઓની સ્પષ્ટ સમજણ અને ભાડાની આવક પર કર બચાવવામાં મદદ કરી શકે છે. ભાડાની આવક પર કરની સમયસર ચૂકવણી એ મકાન માલિક માટે હોમ લોન અને સહ માલિકના લાભોની વિશાળ શ્રેણી સાથે આવે છે. ઉદાહરણ તરીકે, IT એક્ટની કલમ ચોવીસ બી ના આધારે જો તમે એવી રહેણાંક મિલકત ભાડે આપેલ હોય કે જેમાં સક્રિય હોમ લોન હોય, તો તમે હોમ લોનના વ્યાજની રકમ સામે ભાડાની આવક કપાત પરના કરનો દાવો કરી શકો છો કે તમે હોમ લોનમાં ચૂકવેલ છે. બીજી બાજુ, જો તમે કોઈની સાથે સંયુક્ત રીતે ભાડે આપેલી મિલકત માલિકી ધરાવો છો, તો તે તમને ભાડાની આવક પરના તમામ કરને ઘટાડવામાં મદદ કરી શકે છે. મિત્રો, ભાડાની આવક પર ટેક્સથી જોડાયેલ બધા જ પોઈન્ટ આજે સિમ્પ્લિફાઈ કરીને સમજાવ્યા છે. જો તમે પણ રેન્ટ પર પ્રોપર્ટી રાખો છો તો આ ફોર્મ્યુલા પ્રમાણે ટેક્સ પ્લાન કરી શકાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને જો કોઈ ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટમાં પૂછજો, આપણે જરૂર આન્સર આપીશું.